Good morning students, કેમ છો બધા? મજામાં ના? તો હું સુસ્મિતા મેડમ આજે તમે લોકોના જે સેકન્ડ સેમનું પાઠ છે, પાઠ 6 દેવલી, એ આજે એક્સપ્લેનેશન કરશું. તો ચલો અમે સ્ટાર્ટ કરીએ છીએ દેવલી. The night train at Deoli. Deoli એટલે એક સ્ટેશનનું નામ, મતલબ કે એક જગાનું નામ છે. હવે એક પ્રી ટાસ્કમાં એક પોએમ દીધેલું છે, કાવ્ય દીધેલું છે, આપણે પહેલાં જોઈ લેશું. In the train, as we rush, as we rush in the train, the trees and the houses go wheeling back. ટ્રેનમાં બહુ ગર્દી હતું. જ્યારે હું ટ્રેનમાં જતા હતા ત્યારે બહુ જ ગર્દી હતું ને જે બહારનું જે આપણે ઝાડ છે, ઘર છે, એ બધું પાછળથી વયા જતા હતા. But the starry heavens above the plane come flying on our track. એવું લાગતું હતું કે હું જે છે પ્લેનમાં જે સ્વર્ગમાં જાય છે એમ જે છે એમ અમે જઈએ છીએ. All the beautiful stars of the sky, જો આસમાનમાં જેટલું તારાને છે બહુ ખૂબસૂરત લાગે છે. The silver doves of the forest of night, silver કલરની ડવ્સ, ડવ્સ એટલે એક જે છે કબૂતરનું જેમ એક પક્ષી આવે છે, એ સિલ્વર ઓર ગ્રે કલરનું હોય છે. એ જે છે જંગલમાં રાત્રે દેખાવામાં બહુ સારો લાગતો હતો. Over the dull earth swarm and fly. આવું લાગતું હતું આખો જે આપણી ધરતી છે, જે પૃથ્વી છે, એ હવામાં ઉડી રહ્યો છે. કમ્પોઝિશન્સ ઓફ our flight, એવું લાગતું હતું કે અમે જે છે ફ્લાઇટમાં જઈએ છીએ, એટલે પ્લેનમાં. We will rush ever on without fear. આટલું બધી ગર્દી છતાં જ અમને કોઈ બીક નથી લાગતું હતું. Let the goal be far, the fight be fleet. જે આપણું ગોલ હોય, આપણા એટલે ગોલ એટલે આપણે જે જવાનું જગા હોય, પહોંચવાનું ગંતવ્ય સ્થળ હોય, અહીંયા જે છે આપણે પહોંચવાનુંમાં જે દૂરી હતું, એવું લાગતું હતું કે આપણે ત્યાં જ પહોંચી જશે હમણાં. For we carry the heavens with us dear. એવું લાગતું હતું કે આખું સ્વર્ગ આપણે પોતાના મેળે લઈને જાઉં છું પ્રિય. While the earth sleeps from under our feet. આવું લાગતું હતું આખું જે ધરતી છે એ એકદમ નીંદરમાં આપણા કદમોમાં સૂઈ ગયો છે. આ જેમ્સ થોમ્સન જે છે એ રાઇટર છે. એ બહુ સરસ એક એનું એક ટ્રેનનું, એ જ્યારે ટ્રેનમાં સફર કરતા હતા ત્યારે એક બહુ સરસ એનું એક્સપિરિયન્સ છે. હવે mark true or false. When we travel in a train, જ્યારે અમે લોકો ટ્રેનમાં ટ્રાવેલ કરીએ એટલે જઈએ ત્યારે, stars are like bright birds. No, stars are like beautiful in the sky, not a bird. Yes, હા, આ સાચું જ છે, કેમ કે જો સિલ્વર બર્ડ જેવું હોય ફોરેસ્ટમાં નાઇટમાં, એટલે બર્ડ એવું જ લાગતો તો star. Right, true. We are sleeping on the earth. No, false. Earth slips from the under our feet, એટલે આ ફોલ્સ છે. Star filled sky in changing. Star filled એટલે જે આસમાનનો જે તારો છે એટલે એ ચેન્જ થઈ જતો હતો. નો, આ બી રોંગ છે. The dark night looks like a forest. Right, આ સાચું છે. It seems as if trees are racing with us. Yes, આ સાચું છે. જ્યારે આપણે ટ્રેનમાં જઈએ એવું લાગે છે કે જે ઘર હોય, બહારનું જે સીન હોય, એ પોતાની મેળે અમારી સાથે જ એ રન કરે છે. The journey is scaring. No, the journey is not scaring. એમ જો વિધાઉટ ફિયર લખ્યું જ છે, એટલે બીક નથી લાગતો, એમાં કોઈ બીકની વાત જ નથી, એટલે આ ફોલ્સ છે. રેડી? હવે જે recollect meeting with a stranger during your journey and train and bus. Share your may use the your mother tongue. તમે તમારી દોસ્તાર હારે કે તમારે ક્લાસનો છોકરો હારે તમે આ જે છે તમારી કોઈ પણ તમે ટ્રેનમાં કાંઈ ગયા હોય, તમારા જે જર્ની છે એ તમે શેર કરી શકો છો. તો આ તમને હોમવર્ક નથી, તમારો હોમવર્ક આ જે છે આ ટ્રુ ફોલ્સ છે. એના પછી આપણે આજે લર્ન કરશું આ દેવલી સ્ટેશનનું એક ઇન્સિડન્ટ છે એ. When I was at college, જે લેખક છે એ કહે છે જ્યારે હું કોલેજમાં હતો ત્યારે, I regularly spent my summer vacation in Dehra at my grandmother place. ત્યારે જ્યારે ગરમીનું આપણે છુટ્ટી વેકેશન હતું ત્યારે હું મારા ગ્રાન્ડમધરની હારે, એટલે મારી જે દાદી છે એની હારે હું દેહરામાં એના હારે હું આ ગરમીને વેકેશન ત્યાં જ હું મનાવતો હતો. I would leave the plains early in May and return late in July.
હું જે છે અહીંયા છુટ્ટીમાં જ રહેતા હતા ને જ્યારે છુટ્ટી ખતમ થતું હતું એના પહેલાં જ હું આવી જતો હતા જુલાઈમાં. Deoli was a small station about 50 kilometers from Dehra. Deoli જે છે એક નાનું સ્ટેશન હતું ને એ જે છે દેહરાથી 50 કિલોમીટર દૂરી ઉપર હતું. It was on the border of the heavy jungle on the Indian terrain. એની જે બોર્ડર હતું દેવલી ને દેહરાના વચ્ચે, એ બહુ મોટી જંગલ હતું ને એમાં જે છે ઇન્ડિયન તરાઈ, તરાઈ એટલે તમે જાણી શકો છો, જ્યારે આપણે પહાડ હોય ને પહાડની નીચે જે જંગલ હોય એને આપણે, જે સ્લોપિંગમાં હોય એને આપણે શું કહેવાય? તેરાઈ કહેવાય, હે ને? આવું જ બધું જંગલ ત્યારે હતું મોટું બોર્ડરમાં. I decided that one day I would get off the train at Deoli and spend the day there. હું એક દિવસ વિચાર્યું કે, લેખક એ પોતે કહે છે કે હું જે છે દેવલીમાં સ્ટેશનમાં ઉતરી જાઉં ને એક દિવસ ત્યાં રહું, એમ લેખકના મનમાં થયું હતું. I was 18, જ્યારે હું 18 સાલના હતા, visiting my grandmother and the night train stopped at Deoli. રાત્રે હું મારા ગ્રેન્ડમધર હારે મળવા ગયા ત્યારે દેવલીમાં જે ટ્રેન હતું એ અહીંયા રોકાઈ ગયું. A girl came down the platform selling basket. એક છોકરી જે સ્ટેશનમાં બાસ્કેટ વેચતી હતી. બાસ્કેટ એટલે કોઈ બી જે આપણે જેમાં આપણે ફ્રૂટ્સ ને ફ્લાવર્સ કંઈ પણ રાખી શકીએ. એમાં તમે જોજો કે ગામડામાં લોકો યુઝ કરે છે બાસ્કેટ્સ, એ એ વેચતા હતા. હવે જો, It was cold morning and the girl had a shawl across her shoulder. એકદમ ઠંડના, વિન્ટરના એકદમ ઠંડ હવારની પણમાં એ છોકરી જે છે એક શોલ ઓઢીને એના કંધા ઉપર રાખીને એ બાસ્કેટ વેચતી હતી. Her feet were bare and her clothes were old. એને જે પગ હતું, એટલે એ પગમાં ચપ્પલ નથી પહેર્યું, એના પગ જે હતું એ ખાલી હતું ને એની જે ક્લોથેસ હતું એ એકદમ જૂની હતી. She was young girl. એ એક યુવા છોકરી હતી. Walking gracefully towards me. મારી આગળ બહુ જલ્દીથી આવતી હતી મારી સામે. When she came to my window, એટલે જ્યારે તે મારા જે ટ્રેનની ખિડકી છે એના તક પહોંચી ત્યારે સુધી, she stopped. She saw that I was looking at her anxiously. ત્યાં આવી તે ત્યાં ઊભી રહી ગઈ. તે જોતી હતી કે હું તને બહુ ધ્યાનથી જોતા હતા, એટલે એ સમજી ગઈ. But at first she pretend not to notice. But પહેલે એ આ નોટિસ નથી કરી. She had a pale skin. એની સ્કિનની જે કલર હતી એ પેલ કલર. પેલ એટલે જેમ કે જો કોઈ પણ વસ્તુમાં યલો કલર હોય ને, એમાં થોડુંક હલકું કલર હોય કે એમાં થોડુંક મતલબ યલોઇશ હોય કે થોડુંક ડાર્ક હોય, એને પેલ કહેવાય. તેવું પેલ કહેવાય, પેલ કલર હતું એની સ્કિનનું, એટલે એને ચમડીનું. Shiny black hair, shiny black hair, એના જે કાળી બાળ હતી એ શાઇન કરતી હતી, એટલે ચમકતી હતી. એન્ડ ડાર્ક આઈઝ, એની જે આંખો હતા એકદમ ગહેરી હતી. And then those eyes, searching and lively, met mine. એને આંખ જેવું હતું, એવું લાગતું હતું કે મારી હારે એ વાત કરવા માંગે છે. She stood by my window for some time and neither of us said anything. એ થોડીક વાર મારી બારીની સામે ઊભી રહી ગઈ અને કંઈ પણ નથી કીધું. But when she moved on, અને થોડીક વાર પછી અહીંયાથી જે ફરી ગઈ. I don't know why, મને ખબર નથી કેમ. Left my seat and rushed to the carriage door. હું મારી જે છે સીટ મૂકીને દરવાજાની જ્યાં કેરેજ બધું સામાન હતું, સામાનનું જ્યાં બધું રાખ્યું હતું, ત્યાં હું વહી ગઈ, વહી ગયા. She noticed me at the door. જે છોકરી હતી એ મને નોટિસ કરતી હતી કે હું દરવાજા પર આવી ગયા. And stood waiting on the platform. And ત્યારે પણ તે પ્લેટફોર્મમાં જ, ત્યાં જ તે ઇંતજાર કરતી હતી, રાહ જોતી હતી કોઈના. I walked across to the tea stall. હું ટ્રેનથી ઉતરીને એને ક્રોસ કરીને એક ચાયની સ્ટોલ પર ગયા. A kettle was boiling on the small fire. થોડુંક આગમાં જે કેટલી હતું એ ગરમ થતું હતું ચાયનું. The girl followed me behind the stall. જે છોકરી હતી એ મારી પાછળ પાછળ સ્ટોલની પાછળ આવી ગઈ. "Do you want to buy a basket?" એ મને પૂછ્યું કે તમે બાસ્કેટ ખરીદવા માંગો છો? She asked. એને પૂછ્યું. "They are very strong, made of the finest cane which." "No," I said, "I don't want a basket." Any basket જે હતી બહુ સ્ટ્રોંગ હતી અને મજબૂત હતી.
હું એને કીધું કે "No," I said. હું ના પાડી દીધું એને. નો, મને નથી લેવું, મને નથી જોતા, એમ એ લેખકે એને કીધું આ છોકરીને. We stood looking at each other for very long time and then she said, બહુ વાર સુધી હું એકબીજાને આપણે બે બે એકબીજાને જોતા હતા. પછી એ મને કીધું, "Are you sure you don't want a basket?" સાચું જ તમે આ બાસ્કેટ ખરીદવા ન માંગતા? એને પૂછ્યું છોકરીએ. "Give me one." કાંઈ વાંધો નહીં, એક આપી દેજો. I am said. હું એને કીધું. And I took the one on top and gave her a rupee. જે પહેલાં હતું બાસ્કેટ, હું એ લઈ લીધું અને એને પૈસા આપી દીધું. I wished to touch her finger but could not. મને એવું મનમાં વિચાર આવ્યું કે હું એના આંગળી પકડું, પણ હું એમ નથી કર્યું. The guard blew his whistle. Guard જે હતું ટ્રેનનું, એ વ્હિસલ દેવા માંડ્યો. She said something. તે કાંઈ કીધું, but it was lost in the changing of the bell and the hissing of the engine. But જે એન્જિનનો અવાજ ને ગાર્ડને જે વ્હિસલનો અવાજ હતું બેલનું, એટલે લેખકને કાંઈ સંભળાતું નથી, એને કાંઈ સંભળાયું નથી. I had to run back to my compartment. હું દોડીને મારા જે કમ્પાર્ટમેન્ટ હતું ટ્રેનનું, ત્યાં પહોંચી ગયા. I watched her as the platform slipped away. હું એને જોતા રહેતા હતા જ્યારે સુધી પ્લેટફોર્મ મારાથી નથી વયા ગયા. She was alone on the platform and did not move. તે ત્યાં જ ઊભી હતી પ્લેટફોર્મમાં એકલી જ, ને ત્યાંથી એ હલી પણ નહીં. But she was looking at me and smiling. But એ મને જોતી હતી ને હસતી હતી. I watched her until the signal box came to the way and then the jungle hid the station. જ્યારે સુધી જંગલ નથી આવ્યું, સ્ટેશન નથી, સ્ટેશન દેખાવતો હતો, ત્યારે સુધી હું એને જોતા જ રહ્યા. I could still see her standing there alone. હું ત્યાર સુધી જોયું કે એ એકલી જ સ્ટેશનમાં ઊભી હતી. I sat up awake for the rest of the journey. I could not forget the girl. હું મારી જે જર્ની હતી એમાંથી રેસ્ટ લઈ લીધી, પણ જે જર્ની હું એ છોકરીને કોઈ દિવસ ભૂલી નથી શકી. Her face and her dark bright eyes. એના મોઢું ને એના જે ગહેરી આંખ હતા એની. But when I reached Dehra, જ્યારે હું ધેરા પહોંચ્યા, the incident got blurred and distant, for there were other things on my mind. જ્યારે હું ધેરા પહોંચ્યા ત્યારે બીજું કંઈ મારા મનમાં ચાલતું હતું. It was only when I was making the return to journey 2 months later, જ્યારે હું 2 મંથ પછી વાપસ એના ઘરે જતા હતા ત્યારે, that I remember the girl. ત્યારે હું આ ગર્લને બહુ યાદ કરતા હતા. I was looking out for her and the train drew in the station. હું એના હાટું બહાર જોતા હતા જ્યારે સ્ટેશન અહીંયા દેવલીમાં હતું. I felt unexpected thrill. મારા મનમાં એક અનએક્સપેક્ટેડ, મતલબ અનચાહા જે હતું, એક ચાહત ને ખુશી, એક ચાહત હતી. I saw her walking up the platform. I ran to the door and waved at her. મને એવું લાગતું હતું કે હું જાઉં પ્લેટફોર્મમાં, એને દોડથી દરવાજા પાસે જાઉં અને એને લઈને અંદર આવી જાઉં. When she saw me, ત્યારે એ મને જોયું, she smiled. એ હસવા માંડી. She was pleased that I remember her. એ સમજી ગઈ કે હું એને યાદ રાખું છું. I was pleased that she remembered me. મને બી એ જાણીને બહુ જ સારું લાગ્યું કે એ પણ મને યાદ રાખી. એટલે છોકરાઓ, આ જે છે લેક્ચર, આ તમારા પહેલું જે લેક્ચર છે પહેલા પાર્ટનું, અહીંયા જ ખતમ થાય છે. હવે જે બીજા ભાગ છે એનું આપણે નેક્સ્ટ લેક્ચરમાં એક્સપ્લેનેશન કરશું. તો આમાંથી તમને જે ગ્લોઝરી વર્ડ્સ છે એ તમને ટુ ટાઈમ્સ લખવામાં આવશે હોમવર્કમાં, ને એના પહેલાં આપણે જે પ્રીટેક્સ્ટમાં ટ્રુ ફોલ્સ કર્યું હતું એ ટ્રુ ફોલ્સ ટુ ટાઈમ્સ, ને જે પોએમ્સ હતું એ ટુ ટાઈમ્સ. તો તમારા હોમવર્કમાં જે ત્રણ વસ્તુ જાય છે, પોએમ જે છે એ ટુ ટાઈમ્સ, એના પછી જે ટ્રુ ફોલ્સ છે એ ટુ ટાઈમ્સ ને glossary word two times. So take care yourself. Goodbye all. Stay safe, stay home.